નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાણા પ્રતાપની ચારસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મહારાણા પ્રતાપ જન્મજયંતિ વર્ષ મહારાણા પ્રતાપના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ રાજસ્થાનના કુંભલગઢ ખાતે થયો હતો. તેઓ મેવાડ રાજવંશના મહારાજા હતા અને પોતાના સ્વતંત્ર સંઘર્ષ માટે જાણીતા હતા. મેવાડના રાજા, મહાયોદ્ધા અને શાસકોમાંના એક મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસના રોજ રાજસ્થાનના કુંભલગઢમાં થયો હતો. નવમી મેના રોજ દેશભરમાં મહારાજા મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે રાજસ્થાનના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. મેવાડના શાસકને સૌથી બહાદુર રાજપૂત યોદ્ધાઓમાંના એક ગણવામાં આવતા હતા અને તેઓ મુગલો સામે તેમની યાદગાર લડાઈઓ માટે જાણીતા છે. નવમી મેના દિવસે તેમની બહાદુરી અને હિંમતની યાદમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, સ્થાયી સમિતિના ચેરમેન ચિરાગ બારોટ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, કે રોકડિયા સાથે સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મેવાડના મહાન દેશભક્ત, શક્તિશાળી રાજવી અને જેમનો જન્મ નવમી મે અને પંદરસો ચાલીસના રોજ થયો હતો. રાજસ્થાનના મેવાડમાં જેમનો જન્મ થયો હતો. મુગલોની સામે નહીં ઝૂકવાની મેવાડના સિસોદિયા વંશની પ્રતિજ્ઞાને તેમણે અનેક કષ્ટો વેઠી અને પાળી હતી. તેમને અને તેમના વંશજોએ પાળી હતી. ગૌરક્ષા, નારી રક્ષા, મંદિર રક્ષા, ધર્મ રક્ષા અને ભારતીય સંસ્કૃતિની રક્ષા કરનાર એવા સુરવીર રાજવીર અને સાથે સાથે તેમના દ્વારા મેવાડના મેવાડના સુરવીર અને શક્તિશાળી એવા મહારાણા પ્રતાપજી અને તેમના જન્મજયંતિના અવસર પર વડોદરાના સયાજી બાગની સામે નરહરી હોસ્પિટલની સામે આવેલા તેમની પ્રતિમા કે જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જેમ જે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, તે સ્થળે પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે, જેમાં મહાનગરપાલિકાના સૌ પદાધિકારીશ્રીઓ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને જે રાજસ્થાન અને સિસોદિયા પરિવારના અને જે મહારાણા પ્રતાપ સમિતિની રચના કરવામાં આવી છે, આ સમિતિના સૌ સભ્યશ્રીઓએ સાથે મળી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.